વિપુલભાઈ, તઈ રસ્તે આવે ને એટલે આપણે બહુ બોલવાનું નહીં, ને કઈ પૂતવડ ગ.
હા. એવું?
હા.
એવું કશું ના આવે, તમે ખોટા વહેમ મળ્યો હો. બધી અંધશ્રદ્ધા હોય, તમે ચલો. ના, એવું કશું ના આવે. હેડ ના, કોણ કે આવે? હેડ ના.
મને બીક લાગે, મારે નહીં આવવું.
ના, હું કાંઈ, હું તો જઉં, હેડ આ, હેડ ના.
ના, મારે
આમને બે બંકો એકલો એકલો જ કાફી છે. શિવ ભૂત થાય, હેડ ના, હેડ ના, શિવ ભૂત થાય.
ના ભાઈ, હોય ના રહેવાય, મને બીક લાગે.
હા, ચાર ચોકડી વાળા ભૂત આવ્યું, હું ખબર પડતી નહીં. હા, દિયોર.
હો ના હોય. શું થયું લે? એ એક મિનિટ ચાલુ રાખજે. શું થયું?
ભૂત વળગ્યું.
તો આ ચાર રસ્તા વાળું તો તમને ખબર ના પડે, એથી નેકળો તો ધ્યાન રખાય.
હા. અમને ક્યાં ખબર હતી એવી?
ખબર નથી તમને?
ના.
તમે બુડો હવે એક કામ કરો, અમને બાબા ટિલ્લુ જોડે લઈ જઈએ.
ચલો, કેટલે પણ છે તમે?
જૂના અને જાણીતા મસ્ત, ગમે તે ભૂત હોય ને કાઢી દે.
ચલો એ ચલો.
હા તો એ લઈ જઈએ અમને. ટિલ્લુ રે ને એ બહુ જૂના પેલા એ જાણીતા ને બધી રીતે પૂરા, ગમે તે ભૂત હોય ને ઉલાડી દે.
એવું એમ, કશી વાંધો નહીં.
જબરી વરગાડી મેલી તમે.
ભાઈ, થોડો ટેકો કરો ને, બહુ થાક લાગ્યો.
ચમ? હા રે.
બાબા
ઓ બાબા,
બાબા ટિલ્લુ નમઃ, બાબા ટિલ્લુ નમઃ, બાબા ટિલ્લુ નમઃ.
એમને જાપ ચાલુ છે ઘણી વાર. આ બાજુ દે, બાબા બે જા.
બેસો. સુધી લે ભાઈ.
આમના વર્ગીયો હો.
અને તું વિદ્યા શીખવા ચમ નતો આવ્યો આજ?
આજ બહાર ગયો તો થોડું કોમ આવી ગયું.
હે, ભરે તાણ મારી માળા ભાઈ.
ઓહો, એટલે લાવો કંઈક એમના કાઢી આલો.
શું થયું છે ભાઈ? બોલો.
ચાર રસ્તે ભૂત વળગ્યું હોય.
ચાર રસ્તે
હા,
થોડો અવાજ કાઢો ને, થોડો અવાજ કાઢો કે સંભળાતું નહીં મને.
શું કરવા ગયા હતા? ચાર રસ્તે
એમને થોડું ફોનમાં સંભળાવાની તકલીફ હતી.
એવું, ચાર રસ્તે ભૂત વળગ્યું હમણાં.
શું કરવા ગયા હતા? સેવ ઉમરા ખાતા હતા ઈ?
હા, એને આવતા હતા.
તે રસ્તે શું કરવા આવ્યા? બીજા રસ્તા નહીં?
અમારે એ રસ્તે ના આવવાનું થાય.
હે, ધારો તાણ થોડું પેલા તો મારા ચેલાને તો પેલા ચોલ્લો કરવો પડશે ને.
હા.
આ મારા ગુરુ હતા ને બાબા કાળુ, એમને મને કાળો ચોલ્લો કરવાનું કીધું હતું કે કાળા ચોલ્લાથી ભૂત પેલું એ થાય. એટલે પરસેવો જેટલો છે ભાઈ તમને મૂકી દો અહીં.
લેવાનું બાબા.
બાકી આપણા ચેલામાં કોઈ દાડો પરસેવો ના વાળો બરાબર.
ભડકા જોડે બેહાડે ને કે પરસેવો ના આવે.
એટલે પડકો કરવો પડે. બાકી આમ એલ આકારનો ચોલ્લો બન્યો. અત્યારે ભૂતનો ના કરાય. થોડા બાલ આમ તમારા ચટિયામાં હરખા રાખો.
જૂનો અનુભવ નહીં કે ભૂતને ચોલ્લો ના કરાય.
હા, ચેલાને ખબર હોય યાર. એ પછી તું ચેલો બની ગયો, બહુ સારું કર્યું છે.
પાટા ખાધા નહીં? મેં લાફા ખાધા.
થોડા લાકડા નાખ.
ચાલુ જ છે.
હવે જલ્દી કરો, આ ભૂત કાઢવાનું કરો ને.
હું શું કહું, લે તું આપણે પાવડર લગાવી દે, દેખાતો નહીં યાર મને જ ન.
કેમ?
પરસેવો મૂકી દે. ઉભો રે, ઉભો રે.
હા, ભાઈને ઊભું કરવાનું કરો કઈ.
ઓમ ક્લીમ બાબા ટિલ્લુ કાલુ એ સ્વાહા સ્વાહા. લે ભાઈ હળગાય કર, તને ચેલો શું કરવા રાખ્યો?
હા હા, પગાર છો હાલો પણ
હવે વિદ્યા શીખવી હ અને ચેલો. લે ભાઈ ફૂંકજો
ભાઈને ઊભો કરો જલ્દી. શું કરો?
ફૂંકજો ફૂંકજો, ફૂ ફૂ. પેલી પેટી પડી.
નહીં, પેટીની જરૂર હરક છે. તમે આ ભાઈને ઊભો કરો ને પેલા.
લે ઉપર પેલા થોડા મંત્ર બોલવા પડે યાર અમારા એક.
ચાલશે આટલો ભડકો?
ચાલશે ચાલશે, ઉભો રે, ભસ્મ લગાવ દે. ઓમ ક્લીમ બાબા ટિલ્લુ એન્ડ કાલુ એ સ્વાહા. ઓમ ક્લીમ બાબા ટિલ્લુ એન્ડ કાલુ એ સ્વાહા. ઓમ ટિલ્લુ કાલુ સ્વાહા.
ચડ ચડ ચમ થાય?
થાય ચલ ચલ ભસ્મ. જો હવે ધૂપની સુગંધ આવશે. શું
જબરી આવા.
શરદી બરદી મટી જાય. લગાવજે હરખું, દેખાવ જો.
બસ.
ઓમ. હે બેટા ઉઠ. આ મારા વશની વાત નહીં, મારા ગુરુ અઘોરી દેવતાને બોલાવવો પડશે.
ખમા ખમા.
ભાઈ હું અઘોરી આવ્યો. હટ. હે ભાઈ હું ગોજો માગું ભાઈ.
હા હા,
હટ. હે ભાઈ, ભાઈ આ ચાર ચોકડી વાળો છે ભાઈ.
ઉભા થાઓ, ઉભા થાઓ.
હે હે ભાઈ, હે ખમા ભાઈ.
આવ્યું.
હે અઘોરી જીવો દેવ ઉતરી ભાઈ. હે ભાઈ ચેલા, હે હું ગોજો માગું છું ભાઈ.
અત્યારે તો પૈસા નહીં.
હે એ તો મને ખબર છે ભાઈ કે ગોજા ઉપર પ્રતિબંધ છે ભાઈ. હે મને ખબર છે ભાઈ, હું જેવો તેવો ભાવ નથી ભાઈ. ગિરનારો અઘોરી બાવો આવ્યો ભાઈ. હે શરીરે ભભૂત લગાવી. હે ભાઈ લાશ ઉપર બેનારો હું ભાઈ અઘોરી બાવો આવ્યો ભાઈ.
હા,
હે હે ભાઈ તારે શું જોઈએ ભાઈ બોલજે. હે બોલ ભાઈ.
મારે જલેબી જોઈએ.
જલેબી. અખોરી બાવાનો જો ભાઈ તને જલેબી.
હું આવે ને એટલે ફોન સાયલેન્ટ કરીને આવવાનો, એનો નિયમ છે ભાઈ.
બોલ, તારે ચાર ચોકડી વાળા ભૂત શું જોઈએ છે? તાપ પણ બહુ છે.
હા,
શું જોઈએ છે?
મારા ચોખા ઘીની જલેબી જોઈએ છે.
ચોખ્ખા ઘીની જલેબી. કયું ઘી જોવે છે, સાગર કે અમૂલ?
અમૂલનું તાજું તાજું અમૂલનું સાગર બે આવું છું.
બે બે 100 મહિને જોવે છે કે મહિને જોવે છે?
હવ હાલ ના હાલ,
હાલના હાલ તો જલેબી ક્યાંથી લાવું? અડધી રાત છે, 3.5 નો ગાળો છે, ગમે ત્યાંથી લાવું.
ગમે તે કર, ગમે તે કર, ટાઈમ વાગે કે હાલ ના હાલ જોવે એટલે જોવે.
જોવે એટલે જોવે નહીં. તું પેલા ધૂણતા છે? તું ભૂત છે કે શું છે?
હું ચાર ચોકડી વાળો ભૂત છું,
સાન રોટલી કે શાક રોટલી?
ચાર ચોકડી વાળો ભૂત છું.
જ્યાં હું વિદ્યા શીખતો હતો ને ત્યાં એક ભૂતે મને પાટું ચોળી તું, ત્યાંના કોણ થોડા ઓછા કોમ કરે, એટલે ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો ભૂત દાદા.
ના, આ ભૂત શીખવામાં નહીં આવે.
ચામ ભૂલ શીખવાડે? આ કોની બાવો છે મારા અંદર? કેમ બાવથી વાત કરે છે?
બા વાત હું કરું?
શું કરે બાવો? શું કરે?
મારા જલેબી જોવે એટલે ગમે તે કર, જલેબી જોવા મારે હાલે જ.
તને જલેબી આપી દઈશ, બાવા વિશે કશું નહીં કહેવાનું.
હાલ જલેબી જોવા મારે મય.
જલેબી જલેબી જલેબી, સાગર કીની જલેબી. તારા આવવાથી મારી ભસ્મ ઓલવાઈ જાય.
હા
તાપ કેટલો છે ખબર પડે છે?
ના,
ના, જુદા જુદા જીભ લડાઈ રહ્યો, ખબર નહીં પડતી.
જલેબી કા ગમે તે કર, આ જલેબી જોવે એટલે જોવે.
ગમે તે થાય તો તને આ જલેબી આપીશ.
હા,
ગોળ ગોળ જલેબી, કેસરી કલરની જલેબી, પીળા કલરની જલેબી. તમે એટલે મને નહીં છોડી.
તને નહીં છોડવું આજે. હા,
તને તું પાછો ભૂલી રહ્યો છે. મારો કોરી આવશે પાછો.
ભૂત ચાર ચોકડી જેવી તને ખબર હે ભૂત
ચેવો છે કે ચેવી છે?
યો હું
ચેવો હી તો મને સંભળાય છે શું ખબર છે ને તને?
એ વાપરો ને તારું કેમ નહીં વાપરતું?
વાપરું જ છું હું તો, પણ તું નહીં વાપરે તો બોલતો નહીં હરકું. હળગાય ભાઈ બિત્તા, હળગાય બી, તને હાથ મેલવો પડશે માથે, તો હળગ છે નહીં. હળગાય.
બસ.
બસ બસ, વાહ કોઈ દાદા વાહ. ઓમ બાબા કાલુ એન્ડ ટિલ્લુ એ સ્વાહા. બસમાં લાવો ભાઈ. એ ભાઈ, તને તો ભૂત નથી વળગ્યું ને? જો આ તતરિયા વાળીઓ માતા આવશે ભાઈ. તને ભૂત નથી વળગ્યું ને? ભૂત વળગ્યું નહીં?
ના ના,
વળગ્યું ને? બસ, તું શાંતિ બેહી રહ્યો.
એ બકાવ ના કરતા.
મને તો આવું ઓછું સંભળાય. આમ હવે મને બેહવા દે, મારા કોરી દાદાને બોલાવો દે, તો જ મેર પડશે. આ ભૂત પણ ભારે જ છે.
જીમ જામ ઝુમ જીમ જામ ઝુમ.
ઓમ જામ અઘોરી શમશાન હે
અમા
ભાઈ, હું અસરી આવ્યો છું. હે, આજની વેળા બની હોય, સભા બની હોય ભાઈ. હે, ચાર ચોકડી, ચાર છોકરી વાળું ભાઈ ભૂત મળ ગયું.
એ બાબા ટિલ્લુ,
હું અખડી આવ્યો ભાઈ. તું તાર બાબા ટીલું નથી.
એ બાબા ટિલ્લુ,
હે, બેસી દે ભાઈ, બેસ
જીવ આવ્યો લ્યા.
એ
હા, હજી આવ્યો વચ્ચે.
બેસે. એને લેબડા વાળું ભૂત વળગી છે ભાઈ. તું શાંતિ રાખ ભાઈ, તું ચોકડી વાળું છે,
ચોકી વાળા શું હતે ખતરનાક હું
તારા કરતા ખતરનાક છે ભાઈ. હે, મારા ચેલા ગોલું, મારા ચેલા બાબા ટિલ્લુ ને પણ એને પાટું દઈ ગયો તો ભાઈ.
આ બાજુ નજીક નથી.
હે, એને વફળવાની શક્તિ ભાઈ એને ઓછી કરી હતી ભાઈ. એ જેવું જેવું ભૂત નથી ભાઈ, લેબડા વાળું ભૂત છે ભાઈ.
હાચું હાચું.
હે,
એ બાબા ટિલ્લુ,
એને ગોટ્ટા જોઈએ છે, પોપટ કાકાના ગોટ્ટા, ચોખ્ખા જીના તેલના. એકને જી માગે, એક તેલ માગે. તેલ
એક સાગરનું માગે ને એક ખજૂરભાઈનું માગે.
ખરી ખરી ભાઈ, તું આવો હળ ભાઈ. હે ગુરુ અર્જુન, તું ચમાયો છે ભાઈ આટલે?
ગોટા લેવા આવ્યો તમે ગોટાના વાયદા કા પછી આલ્યા નહીં.
અલ્યા યાર, ખજૂરભાઈ વચમાં આયા તા. હા, યશરાજીમાં આયા તા ભાઈ, મને ઓફર આલતા તા. હે, મેં ઓફર લીધી નહીં. ઓફર એટલે ઓફર હું તો કોઈ લેબડા વાળું ભૂત હવે જતું રહ્યું છે.
સમજ લીધે
શાબાશ બેટા,
ના જોડ મુ ગોટા વગર
ગોટા વગર મૂકું જતું રહેશે ભાઈ. તું
અને આ બાજુ આવી જવા દે.
ના જોડ મુ.
બે ધોવા મંડ્યા હે.
ભવાની અમાય તને ચોખ્ખા કપૂરનો તને ચોલો કદું આસે ડાય. જય માતાજી. અમાય તને પણ કદું ચેલા,
મારો કાળો તોલ્લો.
તને તોળો પણ કરી દઉં. જય માતાજી. ઓમ ક્લીમ. બોલ, ગોટા આજે ખવડાવ કે કાલે? આજે આને જલેબી ખવડાવવાની છે.
આજ જ જુઓ, આજ જ જલેબી પહી ખરા છે, પેલા ગોટા કરાવો મને.
ના, પેલા ગોટાની જલેબી જોઈ જોવા હોય પછી ગોટા.
જલેબી નહીં, તું બેસી રહે. તું ચોકડી વાળો છે, ગોટ્ટા વાળું છે. તું જલેબી વાળું છે, ગોટ્ટા વાળું છે.
તો
તને ખબર નથી આનો પાવર.
બંને ગોટા અને જલેબી ચાલતું છે પછી તો.
અમાર જૂનું ઘરા ગયેલી.
જૂનું ગરાક છે અમારું, જૂનું ભૂત છે.
જૂનું વાટામાં મોટો ભૂત, જૂનો ભૂતનો.
મોટો ભૂત છે તો આ નાનો ભૂત છે. ના
તને પણ પહોંચી
બાબા
ના ના,
વળશે.
ટિલ્લુ,
બોલ.
એક પાટું મારી તો બેરો કરી નાખે, તો બીજું પાટું મારી તો ઉપર પકી જઈશ.
ના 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 ભૂત ના. હવે તો હું પણ અકોરી તું છું ભાઈ. હે હે, એમ ને એમ તો મારા ચેલા ના કરવા દઉં ભાઈ. હે ભાઈ, અમારે ભાઈ આખું થાલ્યા. હે લેબડા વાળા, આખો થા થોડો. હે તમે તાર તમારો નહીં આવતું. આખો થા લે, એમ છો આખો થા ઈ
આ બધું આવે કે
બાજુ આય લે.
ઓમ ક્લીન જય માતાજી. હે ભાઈ, આપણો મેકઅપ પેલો એક દે. ઓય જો આવતું નતું આખું. વળી જા ભાઈ, હવે હું આખો રહીશું. વળી જા. ચલો ભાઈ, આ તો વળી જ ગયું છે. ભાઈ, તારું નામ શું છે?
ના
તારું અસલી નામ કે છે ભાઈ?
બોલો.
પેલા ભાઈ નું યો શું આપડી શું?
મારું નામ બિટ્ટુ.
લે તારું નહીં ભૈયા, શાંતિ રાખ. ઓય ચોકડી વાળા, તારું નામ શું?
મારું નામ તો નહીં હાલતો.
ચમ હાલ નામ નહીં? તો તારું નામ હું તને નામકરણ કરી આપું.
મારું નામ તો અલગ જ છે કઈ.
તારું નામ વિચારવું પડશે.
વરીજી કે એ તો પૂછો.
વળી ગયું છે. જો વાતો કેવી કરે છે, મારી માળામાં જોવું પડશે. ઓમ દેવી નામ દેવી. એ ભૂત, તું જનસી ચાર રસ્તા વાળો જનસી ઇકબાલ છી તું, ઇકબાલ.
હા, હું ઇકબાલ છું.
ઇકબાલ ઇકબાલ છી તો ખોટું નામ કેમ આપતો તો? હે
ભૂત કરી નામ ના કે.
ચમ નામ ના કે? અમારા જેવા ગુરુઓ જોડે નામ તો લેવું જ પડે.
તમારા હાથમી બાવા તમારા જેવા કેટલા જતા રહ્યા.
ચમ જેટલા જતા રહ્યા, પણ હું છું. મારા કિલ્લાને પણ હું ગુરુ બનાવી.
Thank you.
Thank you, thank you. ભાઈ લેબડા વાળા, તને અત્યારે ગોટા નહીં મળે ભાઈ. આ જલેબી માગી રહ્યું છે. જલેબી માગે છે ભાઈ.
મારા જલેબી જુઓ, ગોટા પછી આવવા દે તો જલેબી મારા જુએ એટલે જુએ.
એ કેમ મારે પેલા ને?
એને ગોટા મળ્યા નહીં તાર જલેબી શું હતા?
ના ના, વાત સાચી છે. હા હું
પણ વાત કહું, આપણે તો ખજૂરભાઈ તેલ પતી ગયું.
હે અલે તું 5 લીટર લાવ તને.
શું થયું આ ભાઈ?
5 લીટર એ ભાઈ, એ તો પતી ગયું.
અલે એ તો થઈ જા સીધો અકોરી.
અમારે વાત ચાલુ, ડિસ્ટર્બ ના કરો. હવે હું કશું આનું
અલે મેં ડબો લાવ કીધું તો ડબો ના લાવ્યો તું યાર.
તો પૈસા હવે તો પૈસા નતા.
એટલે પણ આપણે પૂછે તો અસલી પકડીએ. અલે પણ આ ફેર તો અકોરી આપણે અસલી ઉતર્યો.
એ તો વાત છે.
આ ફેર તો નવડાઈ જા. પણ હું શું કહું?
એ બાબા ટિલ્લુ.
એ સાજરાક, વાત ચાલુ છે. સાજરાક તું મારો એ હળગાવજો.
હા,
આપણે કેટલી વાત? હા, તે મેં તને આ ફેર તો ત્રણ ચાર તેલના ડબ્બા લાવીને મેલી.
તેલ પેલા નોમે નહીં હાલતા, ના પાડા, પૈસા હાલો પેલા. નોમે બહુ વધી ગયું.
અરે પણ ખજૂરભાઈની આપણે ઓળખાણ જ છે ને, મને ઓળખે છે.
ખજૂર પણ ખજૂરભાઈ દુકાન વાળા થોડા હાલે આપણને ઓળખી.
અલે હા, એ વાત સાચી. લાખ રૂપિયાની વાત વેચવી, લાખ રૂપિયા ના રવા દેવડો નહીં અત્યારે. અમે તેલના ડબ્બાના પૈસા નહીં. એ પેલાને શું થયું? ભલે તેને મારી ભસ્મ કપૂરની સુંદાળી પડશે તો ઉઠશે રહ્યો.
શું થયું? આ ચોકન શું
ચોકણસી વાળી ચોકડી વાળું વળગ્યું હતું તને. ચોકડી વાળો જન ઇકબાલ વળગ્યો તો.
ના હોય. અમે તો વાતો કરતા કરતા આવતા હતા તો ચોકડી.
ચોકડી વાતો.
કોઈ કલાક કર્યું હશે.
એ હાવ જતું રહ્યું.
ભાગી ગયું ને? જતું રહ્યું.
પાવરફુલ ભૂત આવી રહ્યું.
સારું સારું.
ના યાર, એક ના જવાય આપણે, તને કહેતા.
હા, ના જવાય.
તું જ કહેતો તો.
કીધું?
હવે બીજો રસ્તો હોય, બીજા રસ્તે આવશું.
મેં કીધું તું તમને, ના જવાય.
મળી ગયા સારું.
તો પછી
અને આ ભાઈ તમારે બેઠા છે.
બેઠા છે.
એ જૂનું ઘર.
ભૂત આવ્યું?
વાહ, તમારે જેવું જ વળગ્યું હોય. તમે થાપ મેલી, તમે હમા થઈ ગયા.
એવું?
એ તમારા હોરી આવી ગયો તો ખરી.
બહુ બીક લાગે ભૂતથી તો.
હે?
અરે હું ખાલી ખાલી કહેતો હતો.
ખાલી ખાલી ગયા હતા?
હવે અચાનક વળગી ગયું, મને તો ખબર.
અનુભવ અડી ગયો ને.
તો અનુભવ ના કરાય, અમને દેખાડેલું છે.
એ ચર્ચા કર્યા કાં ગોટા લાવો ગોટા.
અલ્યા આને ગોટા. હા. આ મારી સ્ટાઇલ છે હો. હા હા કરવાનું. ઓમ બાબા ટિલ્લુએ સ્વાહા, અઘોરીએ સ્વાહા, બાબા કાલુએ સ્વાહા.
એ ગોટા ખરા?
શું છે બોલ? ગોટા ખવડાવશું, શાંતિ રાખ.
તને ખબર તો હોય તાકાત કેટલી હે.
ખબર છે મને, બેરીઓ કરી નાખે તો.
જન્મ બને માં આંગળી ઉપર ન ચાલુ, ખબર હે ને?
ખબર છે, પણ હું પણ હવે અસલી ધૂળવા માંડ્યો છું. પેલું તો હું ખાલી બાબા ટિલ્લુનો ટોંગ કરતો હતો, આ ફેર હું અકોરી ધૂળું છું.
અઘોરી ગમે તે હોય, એક પાટું છે તો ઉપર જતો નહીં થયો તો.
હા, તારી વાત સાચી છે. ભૂત ભૂત ભૂત, ગોટા, પોપટ કાકાના ગોટા.
અમે જઈએ તો.
જો જો, રજા આપું છું, લો છલ્લો કરી દઉં.
પથરી બી લેવાની.
શ્રી બી, તમારી સત્તા એવી ભક્તિ, શક્તિ એવી ભક્તિ.
તેલનો ડબ્બો મોકલાઈ દેજો.
ફોન પે અમે વાપરતા નહીં, તમારી વાત સાચી છે. એક તેલનો ડબ્બો મોકલાવ્યો, ખજૂરભાઈનો જ મોકલાવ્યો અને પોપટ કાકા ગોટાનો લોટ 2-3 કિલો મોકલાવી દે, 5 કિલો.
કશું વાંધો નહીં.
બરોબર.
મળી જા. ચલો, અમે જઈએ તાર.
હા, ટાટા.
તો ટાટા, બાય બાય, મોજ કરો.
અને હવે સંભાળજે, તા ચોકડી જતો નહીં.
હા, નહીં જઈએ.
હા, નહીં જી, હવે કદી નહીં.
હા, જય માતાજી, જય બાબા ટીલ્લુ. આ તો વળતું જ નથી. પોપટ કાકાના ગોટા.
હું ના વરું તો ગોટા ના મળે તો હજી.
હવે તો મેના રાણીના પણ ગોટા આવે છે, ખબર છે તને? એ આવવા દઉં?
ના ના.
પોપટ કાકાના જ જોઈએ છે.
ના ખજૂરભાઈ, તેલના તો શુદ્ધ તેલ.
શું કાંઈ છે? જોરથી બોલજે.
શુદ્ધ તેલના ગોટા જોઈએ છે મારે.
શુદ્ધ તેલના પણ શુદ્ધ લોટના આલુ છે ને તને, ચણાના લોટના ગોટા આપું છું.
ના.
ગોટા ગોટા મારાથી કશું નહીં થાય. હવે આ કોરીને બોલાવ દે. એ ચીલા, તું પેલી સાઈડ જતો રે. હળગાય આપણે.
તરત પતી ગઈ?
ના ના, આસની રાખ, પૂછશે આપણું. મને પણ બેર્યો કરે તો. હવે આ કોરીને આવવા દે. જય દાદા.
બિહા દે દે. આમનો ફેવા દે.
હવે
હરો ભાઈ કોક રેગડી બેગડી કર.
એ આવો આવો અઘોરી આવો.
હું ભાઈ હે હે મોહણીઓમાં ફરતો ભાઈ, હે બબૂત લગાવતો લાસો પડી ખાતો. હે હું કોરી આવ્યો ભાઈ. હે હે હું ગજો માગું. હે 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 ભાઈ વેળા સભાએ હે જલેબી વાળા ભાઈ મિયજ વાળી તું ભાઈ. હે લેબડા વાળાના કોઠે ચડી ભાઈ હું જલેબી વાળા વાળી તું ભાઈ.
સાચું.
હે ભાઈ ચલાવો આવડજે.
બોલો.
હે ભાઈ એને તો વાળી તું પેલી ફેર તો હું ધૂણતો નતો ભાઈ. આ બાબા ટીલુના કોઠે ભાઈ હું ધૂણતો નતો, અત્યારે તો ધૂણું છું. હે વભરજે ભાઈ, અત્યારે તો ધૂણું છું.
બોલો.
હવે ધૂણું છું એટલે લેબડા વાળાને હું ના ગોઠું ભાઈ.
સાચું.
ગાય ભાઈ હું ઘોરી આવ્યો. હે
બધા ઢોલવાળો હોઈ ગયો છે.
ભાઈ ઢોલની જરૂર નથી ભાઈ, તારી બે રગડીની લીટી ભાઈ હું કરી ઉતર્યો એટલે તું ભાગ્યશાળી કહેવાય ભાઈ.
સાચું.
જા ભાઈ વળ વળી જા. વળ્યું ભાઈ. હે વળ્યું.
વરી ગયું વરી ગયું.
ઓ ભાઈ તું ભાઈ કો ખારી રેગડી ગા ત્યાં કોરી વળે ભાઈ, નકર હું કોરી વળે હું નહીં ભાઈ. હે
અઘોરી દાદા તમારું કોમ પતી, તમે જઈ શકો.
અલ્યા આમ માફી માંગતો એટલે કે ભાઈ હે હું વેળા કોરી ઉડશું.
તને આવશે બોલ ભાઈ, હું તો શીખવું.
હા બોલ.
હું અહીંયા શું કરે, હું વિચાર કરું એ લાવ્યું કોણ મને?
ગોટા લેવા ખજૂરભાઈ ના પોપટ કાકા ગોટા ખજૂરભાઈ તેલમાં તળેલા.
પોપટ કાકાના હો કોણ એમ કે છે?
પોપટ કાકા બ્રેન્ડ ગોટા લોટની અને ખજૂરભાઈ નું બ્રેન્ડ નું તેલ આવે, તમે એ લેવા આવ્યા હતા ગોટા ખાવા.
એ હું તો ઘરે બનાવીને ખાઈ લઉં.
અલે આ ભાઈ તને ભૂત વાગી જતો તો કોરીનું કોમ છે ભાઈ હોય કાણ.
લેબડા
હે આજ વેળા સભાએ હું કોરી બોલું એમાં કોઈ ખોમી ના હોય ભાઈ. હે હે તું હને જતો તો ભાઈ.
વળી
હે તારા અંગત એક ભાઈબંધ હતો ભાઈ.
મોજ પોતે
હા આ જતો ભાઈ અને તને શોખ ઉપડ્યો કે મારે ભૂત જ જોઈએ છે. આ ભાઈને શોખ ઉપડ્યો તો કે મારે ભૂત જોવું છે ભાઈ. ભૂત ભૂતમાં માનતો નતા ભાઈ. તું માનતો તો, તું બીવાતો તો. તું કે ના ના પછી લેબડા જોડે જો ભાઈ, લેબડા જોડે લેબડો બધું રહેશે તું ભાઈ. હે વાપરી છે ઉભો છે કે ભાઈ?
બેરો નહીં, હું અબળું જ છું તે.
હા અત્યારે મને પાવું કમ્પ્લેન સંભળાય છે ભાઈ. અત્યારે હું અઘોરી છું ભાઈ. હે
વળી જાઓ, વળી જાઓ, હેડો.
વળી જાવની બી આખી કથા ખાવી પડે. હે તું લેબડા જોડે જો ભાઈ, લેબડા જોડે. હે તને લેબડા વાળું ભૂત વળગ્યું તું ભાઈ. હે લેબડા વાળું ભૂત વળગ્યું તું ભાઈ. ઓને થાપો તોડી મને પાટું મેલ્યું, મારા બાબા ટિલ્લુ ને પાટું મેલ્યું. મને તો નહીં, પણ હું તો ત્યાં ભૂતો નતો, નકર અત્યારે કઈ તારી યાદ આવો ભાઈ. એ ભાઈ હું અઘોરી બોલું છું. હે હવે ભાઈ વળો. એ
હા ભાઈ.
શું કે ભાઈ, હવે તારે તેલનો ડબરો મોકલાવાનો કે નહીં? તને હમું કરી આલ્યું. હું શું કહું છું, હા કેળો દુખવા માંડી ધૂણી ધૂણી. જય અપરી બાબા. હું શું કહું, હવે તેલનો ડબ્બો મોકલાવી દેજો અને 2 કિલો જલેબી હની બના, જલેબી હની બના, જલેબી.
લાવો પૈસા, લાવો પૈસા, બે લેતો બધું.
ઘીની ઘીની મને તો સાગર ઘીની બહુ ભાવે.
હા જલેબી ઘીની અને સાગર ઘીની બહુ અને
શું મેં દુકાન ખોલી મેં
સાગર ઘી, સાગર ઘી.
સાગર ઘી.
ઓય કણે હું પેલા બટાકાની શેણી શેણી કરી અને એ શીખવું અને તમારે સાગર ઘી જોવો. વાહ ના ના વાહ, પેલા પૂતને બી નહીં હાલવા દીધું મારા બાબાએ અઘોરીએ.
અલે આ તો સ્વાદ હારો આવે, સ્વાદ હારો આવે.
તો બરોબર એ તારા પપ્પાને પૈસા હું ખાજે પાવ, મારા પૈસા નહીં. તું શીખવા આવ્યા તમારે પૈસા લેવા પડે, હું નહીં લેતો. હું શું કહું, આપણે એટલે જો એ તો મને ખબર કે શું કે સાગર ઘીની અને તેલનો ડબ્બો તો આપણે જો આપણે અટાણું ભરવું પડે.
જો આટાણું તો કરિયાણું ભરાવું ને,
તમે તેવું તો આ આપણે અસલી થોડી સમજ્યા, પણ બે નંબરની વાત યાર, અટાણું ભરવું પડે પછી ઘરે બોલે યાર.
જીવન તો ચલાવું જ નહીં.
માયા જીવન મેળવી ના પડે ખબર. હું કહું આપણે એક ડબ્બો તેલનો, પછી બીજું શું હતું?
જલેબી.
ના જલેબી તો બનાવવાની હ.
હા
એક ડબ્બો તેલનો અને 2 ડબ્બા 2 કિલો સાગર ઘી, બરોબર?
હા, સાગર ઘી.
અને બીજું 5 કિલો ખોળ. અને એની જલેબી એની બને બાજરીની રોટલી.
બાજરીની લોટની,
અને હે
તો મેદાન લૂંટ નહીં બના લે
બાજરીની લોટ ના હોય.
ના હોય.
એટલે બાજરી ડફોળ, બાજરીના લોટનું તો ક્યાં રોટલા બને, આપણે રોટલા પીતા નહીં રોટલી.
પણ તમે આવો છો કે લાવવાનું લાવવાનું, હું શું કહું, દુકાન ખોલીને બેઠો ને લાવો તમારી માટે.
એટલે આ તને લેબડા વાળું ભૂતવાળ કીધું, વાળી નહીં
તો વાર શું થયું તે
વાળ્યું.
કોઈ બોલા નહીં, નીકળો.
તારો જીવ બચાય નહીં.
શું એ? એ તારી દે.